હેલો ફેમિલી, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં જશો? અમારા નવા બ્લોગમાં અંદર તો આપણે આજ જવાનું છે મોટા બાપુની વાડીએ આંટો મારવા મનસુખભાઈની હારે, બરોબર? તો આપણે નીકળીએ વાડીએ જવા માટે. પછી ત્યાંથી જવાનું છે આપણે, થોડુંક થોડુંક કામ છે બધું, તો કામ કરવા જવાનું છે, પણ કામ કરતો આવવાનું છે ને પાછું રિટર્ન વાડીએથી ઘરે વહી આવવાનું છે. તો હવે આપણે નીકળીએ વાડીએ જવા માટે. તો હાલો મિત્રો, આપણે હવે નીકળીએ, વાડીએ જવાનું છે એટલે. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ મોટા બાપુની વાડીએ. વાડીએ આવી ગયા છીએ. જુઓ આ બધો વાડીનો નજારો, બધી લીલોતરી લીલોતરી દેખાય છે. આ જુઓ વાડીમાં આંબા છે. આ કપાસ અવડો અવડો થઈ ગયો છે. અહીંયા થોડીક વાડી ખાલી પડી છે. અહીંયા અમારા મોટા બાપુ રહે છે. ફાર્મે જમીન રાખેલી છે. જુઓ તમે, આવી મોસમ તમને સિટીમાં જોવા ન મળે, ગામડા જેવી. તો આપણે ગામડામાં જ રહીએ છીએ, તો આપણે ગામડા જેવું જ રહેવું પડે, બરોબર? તમે ક્યાં રહો છો તમે કહેજો કમેન્ટમાં, સિટીમાં કે ગામડામાં. તો પછી આપણે નીકળવાનું છે ઘર તરફ. આપણે મનસુખભાઈની ગાડી સર્વિસમાં મૂકવાની છે એટલે તો હવે આપણે નીકળવાની તૈયારી કરવાની છે. જવો, તો આપણે નીકળીએ ઘરે જવા માટે. આપણે દાદરા ઉતરવાનું ચાલુ કરી દીધું છે. જો તમને આવી મોસમ સિટીમાં જોવા ન મળે. જો આ બધી લીલોતરી, આ જુઓ, આ બધી લીલોતરી ગામડામાં જોવા મળે, આવું બધું સિટીમાં ન મળે. એટલે જ કહીએ છીએ બધા તમે સિટી મૂકીને ગામડામાં રહ્યો, ગામડા જેવી ઋતુ નહીં ક્યાંય. આ બધી ચોમાસાની ઋતુ છે. આપણે તો ગામડામાં મજા રહેવાની, આપણે સિટી બીટીનો મોહ નથી. મિત્રો, તમે ક્યાં રહો છો કોમેન્ટમાં બતાવી દેજો, બરોબર. આજ થોડોક સવારમાં વરસાદ આવી ગયો છે. રાતે બે વાગ્યાથી ચાલુ હતો, ટમ ટમ ટમ, પણ પાણમે જેવો થઈ ગયો છે, બરોબર મિત્રો. જુઓ, આમાં પછી નોખી નોખી દવા હોય દારૂમાં, આયુર્વેદિક દવા. આ જુઓ, આ આને કહેવાય કુવાડીઓ. મારી ભાષામાં કુવાડીઓ કે તમારી ભાષામાં આને શું કહેવાય કહેજો કમેન્ટમાં. જુઓ તમે, આ મિત્રોને જેને વાગ્યું હોય એને આના પાંદડા સોળીને લગાડવામાં આવે છે. આ ગુજરાતી દેશી દવા છે, બરોબર મિત્રો. આપણને તો વાડીએ મજા આવે છે, વાડી જેવી મોજ નહીં. આપણે આટો મારવા આવ્યા છીએ સાઈન વાડી જોવા. આપણે વીઆઈ ગયા છીએ ઘરે ગામડે રહેવા, એટલે વાડીએ નથી આવતા. જો અમારા મનસુખભાઈએ ગાડી ચાલુ કરવાની તૈયારી કરી દીધી છે. આપણે જવાનું છે ઘરે પાવઠી.
આપણે નીકળવાનું છે ઘર તરફ હવે. જો અમારા મનસુખભાઈ છે, ગાડી ચાલુ કરી દીધી છે. વાડીએથી નીકળવાની તૈયારી છે. આ વડલો અમે રોપ્યો હતો અહીં રહેતા તારે. જો હાવ નાનો આમ હતો, અત્યારે તમે જુઓ વડલો. આ પીપરે નાની એવી હતી હાવ, પીપરે મોટી થઈ ગઈ, વડલો મોટો થઈ ગયો. એટલે જ મિત્રો કેવી છે એવી ગામડા જેવી મોજ સિટીમાં નથી. ને ગામડા એ ગામડું કહેવાય ને સિટી એ સિટી કહેવાય. હું મિત્રો, તો અમારા મનસુખભાઈ ગાડી ચાલુ કરીને તૈયારી કરી દીધી છે. ને હવે આપણે જવાનું છે તળાજા ગાડી સર્વિસ કરાવવાનું, પછી એનાથી નીકળવાનું છે આપણે ઘરે જવા માટે. તો અમારા ના અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો ને આગળ વિડીયો જોતા રહેજો. તો મિત્રો ચાલો, અમારા મનસુખભાઈ ગાડી નીકાળી છે, તમે જુઓ.
નૌકા કાઢ દેતી.
હે
નૌકા કાઢ દેતી.
રમકડા.
હા.
ક્યાં જવાનું છે હવે? ક્યાં ગોતી?
તળાજા કે તળાજા ગાડી જોવા કે.
હે. ગાડી દોવા.
હે,
ગાડી દોવા.
પછી?
પછી કાલુ જવાનું.
હે,
પછી કાલુ જવાનું.
પછી ત્યાંથી ઘરે કે.
પછી ગયે.
પછી
પછી સુઈ જવાનું, નાઈ ધોઈને કે તો.
હા, તો ફૂલાવ.
સુઈ જવાનું.
હા.
સર્વિસ કરાવીને હજી મહિનો નથી થયો. પણ હાલી બહુ કે હું ચોટીલા ને બોટીલા બધે ગયો તો ઓઇલ બોઇલ બદલાઈ ગયું.
અહીંયા શું લેવા આવ્યા આપણે?
જેસીબી કેમ છે?
હે, ક્યાં છે જેસીબી?
જેસીબી અહીંયા.
કોની છે?
ઉપર ઉપર બે બે બે
હે, હું કોની છે જેસીબી? તને ન ખબર? હે, હાલ આ બધું પકડતો ખરો, આ રાખ તો ખરો તારી પાસે. કેમ કેમ? હે
તમે પપ્પા જેસીબી થાય, જેસીબી ચાલુ થાય, ચાલુ થશે,
હે હું
ચાલુ થશે જેસીબી. પપ્પા અને ફાવી કેમ ફાવી કેમ ઊંચી થાય?
હે, મને શું ખબર? તને આવડે?
હા,
તને આવડે
તો આવે
જેસીબી આગતા આવડે?
આવી એ એ ઓલા પડે, ઓલા પડે છે જેસીબી, ઓલા પખે છે.
હું ક્યાં પડકે?
અહીં ઊભી છે,
હે?
આ ઊભી છે.